સવારમાં ત્યાં કેમ બેવા મળ્યું બધું? બેટરી ડાઉન થઈ ગઈ હવે બધુંની. હેલો મિત્રો, તો વેરી ગુડ મોર્નિંગ યાર, વેરી ગુડ શુભ સવાર. તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું બધા જનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગની અંદર. તો તમે કહે છે હું આમ બેઠો ને આ એટલે ભાઈ આ બધું આમાં એવું જ હોય. સવારમાં ઓલો તમે ડેમ જોતા હો તો મારા વિડીયોમાં, એમાં ભેહું કરી ગયું છું. ગઈકાલે 11, 11:30 ઊભી છું. તો આજે પાણીમાં હું પીડ્યો હતો ભાઈ, કાલે પોળાતા પીડ્યા હતા તો હું પીડ્યો. આ બધો ભીનો સવ આખો અને વરસાદી માહોલ જામ્યો છે. તો આજ તો નથી મારી પાસે શબ્દો નથી ભાઈ, એવું બધું થવાનું છે આજ તો. આખો દી પવનમાં પલળવાનું છે ને ટાઈટનું ના તેને બધું થવાનું છે. કંઈ વાંધો નહીં, એ બધું હાલ્યા કરશે. પણ જે મિત્રો ચેનલ પર નવા આવી સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોની આપણે શુભ શરૂઆત કરી દઈએ, એ બધું હાલ્યા કરશે, તમે વ્લોગમાં જોજો, મજા આવશે. આ વિડીયોમાં મજા આવે તો બીજા વિડીયો ઉપર પણ આટો મારવો. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને હિન્દી વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ, ફોલો જે થતું હોય એ બધું કરી નાખવું. બાકી ઉભો રહો ને, પહેલાં પેલી આ એક વાત કરી નાખું. અને હાથમાં કાંઈ લાગે તમને આમ? હા હા, ઊભા રહીજો. હા, માથે એટલે કંઈક કાંડર ને એવું કંઈક કવડી ગયું હતું. હા, I think કાંડર જ હતું. આ ઉભો રહો, આમાં યાર ફોકસ નથી થતું બરોબર. આવો કંઈક એનો બાઇટ છે, શું કહેવાય, કવડી ગયું હતું તો હાથ આખો. એટલે ફોકસ કરી લે ને ભાઈ, ખોજી ગયો છે યાર. આ ફોકસ નથી કરતો ભાઈ. હા, હવે કર્યું. હવે આમ રાખું, દેખાય તમને ખોજો. ખોદો બોદો સડી ગયો ઘડીક તો લાત બેળ્યું, પણ પાછું ડીમ પડી ગયું. ઉપર હું પેલા આમ ગયો તો યાર, હું આમ ઠેઠ વહી ગયું છે ને, હું ચર્ચા કરવા મંડાણો, ત્યાં જઈને ચર્ચા કરું.
બસ બસ, થોડુંક રાખ રાખ, થોડુંક રાખ એટલે પાણી આવે.
હા તો મિત્રો યાર, ખાઈ પી અને થઈ ગયા છીએ ઓલ સેટ. ત્યાં જ આપણે છા પાણી પણ પીધા, ખાધું, શાક બાક ગરમ કરીને એકદમ મજા આવી હતી. માઇન્ડ કંઈક આમ મજા આવી રહી ને તો ત્યાં હું ઊભી થઈ ગયો. આ વિડીયો હું પાછો શૂટ કરું છું, અમારે કેમેરામેન જવાને આખી ક્લિપ બગાડી નાખી, એ ક્લિપ હું નહીં નાખું.
એટલે પાછું ખાડું અહીંયા આવી ગયું છે અને પાણી વળ ખાય છે ને એવા બધા સીન છે. સવારમાં જે તમને પહેલી ક્લિપ દેખાડી હાવજના પગલાં, તો ભાઈ હાવજ કરી ગયા હતા આપણે ઘરે વહેલા 4 વાગે. બસ એમાં આમ પકડે એટલી વાર હતી ત્યાં ભેહું ફડકા કર્યા ને જોયું તો બે હાવજ હતા, ભાગી ગયા પાછા. એમ તો સારા હોય હાવજ, વાંધો ન આવવા દે, વયા જાય, સમજે આપણી લાગણીને, એટલે આપણી લાગણી ન દુભાઈ હાટું એ વયા જતા. અમારે અહીંયા બધું એવું બધું જાયલા કરે. બાકી મેં વાત તો કરી નાખી મોટા ભાગની તમને લાઈક બને એ બધું કરવાની. હાલો આમનામાં 12:30 જેવું વાગી ગયું છે. અમુક બે હજી નેરામાં બેઠ્યું છે ને અમુક નીકળે છે ને એવા બધા દ્રશ્યો છે. તડકો આવે છે ને ઘડીક વરસાદી માહોલ થાય છે, એવા બધા દ્રશ્યો છે. અને પેટ બેટ ભરાઈ ગયું છે ને એકદમ નીંદર આવે ને તે જ ભેહું ઓપ્યું થાય છે હમણાં છેલ્લા 2 દિવસથી. આની પહેલાંના વિડીયો તમે જોજો એટલે તમને ખબર પડે. પણ કાંઈ વાંધો નહીં, હાલો એ બધું હાલ્યા કરશે, તમે એ બધું કરો કે અમે આજના સીન દ્રશ્યો ને બધું બતાવીએ તમને. વાહ, મોરલાઓ પક્ષીઓ ને એ તો બધું બોલે જ છે. ભાઈ બહુ તડકો લાગે હો યાર, ગજબનો યાર. વરાપી પણ આ વરાપ બહુ મોંઘી પડે છે. ખાટું દર વખતે પાણી હોય એ બાજુ જ ભાગે છે. ભોળા તાવાળો તો જો હેઠું ઉતરી ગયું, આપણા ઉતરતા જાય છે. આમ નથી જોવાતું ભાઈ, એવો તડકો છે. હાલો અને પાણી આમ મહા ટાટા કરીને પાછા ચડી. આજે એક ધારો આમનામ જ હાલે, પાણીમાં ને બારું પાણીમાં ને બારું, સરખી તો કાંઈ છે જ નહીં. હવે તો હાથ થાય ગયા તો આમ તો એનું કરી લઈ, રખડી રખડીને રબડી રબડી એનું તો એ કરી જ નાખે ગમે એમ કરે. હાલો ઉતરીએ આમ. મોરલા હોય તો બોલતા બંધ થઈ ગયા હવે તડકા ના. કે હવે બપોર વસાળે કે હક લઈ લઈ. આમાં કાંઈ રિસેસ બિસેસ એવું કાંઈ આવે નહીં, કન્ટિન્યુ હોય સવારના 6થી સાંજના 6 આ નોકરીમાં. હોલો હોલો બધું પલળતું જાવ, નીકળતું જાવ, હોલો ફટાફટ. લા પણ એલા મને પલાળ છે, આ ફોન પલાળી દીધો. ઉભા રહેલા હું ઝાટા ઝારા નાખેલો પછી વાત કરું. હેલો યાર, આમ નામ વાગી જશે 4 અને આને શું કહેવાય કહી દો. હાલો જેના ખબર હોય કેમેરામેન બતાવો યાર. બહુ ઝૂમ નહીં કરતા કેમેરામેન અમારા ભાઈ અપલખણો ને અમારે શું કેવું હવે કહેવાય નહીં આવો છે. નજારો જો બાકી બેહું બેહું બધું પોળી ગયું હતું ને આવું હું ખાતા જ કરું યાર. આસો ને ડૂસો ને ગમે એ. 4 વાગ્યા જેવું ટાણું ચૂસે ને ખાડો સાવ પોળી જ ગયું છે. તમને હું એની વાત જ કરવી. ઘડીક તડકો સાયો તડકો સાયો એવું બધું થાય છે. બતાવી દો તમને સીન. અહીંયા લાવો ને કેમેરા બધા આવા જ ફટકાણા મને.
હા, કંઈ કેવું જ ન પડે. હા તો મિત્રો યાર, આમ નામ વાગી જશે 4 અને ખાડું બાડું પાછું પોળી ગયું છે મસ્ત મજાનું. બંને આળે આ બપોર પછી આમાં આળો સડે ને એવી જોરદાર. આ બપોરે હોવાની ટેવના કારણે સડે છે, મને ખબર છે. સવાર સુધી આમ મજા આવે, બપોર સુધી, પછી જે આળા સડે. હવે તો ભેહું નથી ચાલતું, પેડ પેલવાડમાં તો બહુ આવી. હવે હા, એણે બ્રેક મારી દીધી છે. હજુ બાકી સરવાનું આજ તો સારું છે આ વિસ્તારમાં. વાગી ગયા છે 5:45 અને ટાઈમ થઈ ગયો છે યાર ખાડુને ઘેરે લઈ જવાનો. આજના વીડિયો શું પીનું છે મને એ ખબર નથી પડતી, કોને ખબર. જોઈ લો બાકી આયરું ખાડું યાર, એને પોગાડી દઈએ હમણાં આપણે. જોવા તમે, વાહ ભાઈ વાહ. હે ધરાય નથી હજી ધરાણીઓ. હે હે ઘણી વખત તારું આપણને એવું લાગે ખબર હે કે આજનો દી કે બહુ મસ્ત ગયો. ઘણી વખત આપણને એવું લાગે કે યાર આજ તો બેકાર દી ગયો. એવું કેમ થતું છે સારું થાય તમારે યાર એવું? તમને એમ થાય કે આ યાર મજા જ ન આવી આવ. એવું કંઈ હોય નહીં ભાઈ, બધા દી હારા જ હોય. આપણા વિચારો નબળા હોય છે તે દી, એટલે દી ખરાબ લાગતો હોય છે. મને ઘણી વખત એમ થાય કે ચલો આમ કેમ દી ગયો કે મજા ન આવી એમ. મજા જ ભાઈ અંદરથી આવે, મજા જ એમ સામેથી હાલી ન આવે. વિચારો સારા હોય ને સારું વિચારો, નબળો વિચારો દી તમારો ખરાબ જાય. પોઝિટિવ વિચારો તો તમારો દી સારો જાય. અમારો દી તો સારો જ ગયો. આપણે વિચાર નબળો હું કામ કેવું જોઈએ, વિચારવાનું જ નહીં નબળું હલકું કરે, ભારે માથે જ વિચાર રાખવાના હંમેશા. જો ખુશ રહેવું હોય તો, બાકી દખી થવું હોય તો બોલજો તમે તમારા. આજનો દી સારો નહીં ગયો, મારો તો બહુ સારો ગયો. હા, રોજ મારે સારા જ જાય દી, હમણાં બહુ સારા ચાલે છે. હા, એમ જ કહેવાનું. પછી ભલે નહીં ભેખાડામાં ભરાતો હોય, બાકી આમ અંદરથી તો બધું હુફાળા જ મારવાના દરરોજ, એવરીડે, ગમે એવી પરિસ્થિતિ હોય, ગમે એવી હાલતમાં ફહાણા હોય, ખુશ જ રહેવાનું ભાઈ, નકર નહીં એમ તો ભેગું થાય, નકર આમ જ મોટું રાખવાનું હસતું તો કંઈક આમ મજા આવે. અમુક અમુકના તો મોઢા હોય તો આપણને એમ થાય કે હું શું હોય છે, હોય નહીં કાંઈ પણ. એટલે હંમેશા ખુશ રહો, હસતા રહો, મારા વીડિયો જોતા રહો, પોઝિટિવ થિંકિંગ કરતા રહો. કેમ ખુશ ન રહેવાય? મારે ભે ખુશ રહે, ભૂખી રહી હોય તો આપણે તો રહેવું જ પડે. હાલ હું કાંઈકમાંથી નીકળું પછી પાછો ચર્ચા કરું. હાફી ગયો છે ભાઈ ભાઈ, આશા પાણી હો તમને કહું નેરાવમાં. હે.